સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા પ્રભુ શ્રીરામના ભક્તના ઘરે સોનું, હીરા, પન્ના અને માણેક જડેલો દુર્લભ રામાયણ ગ્રંથ જોવા મળ્યો. સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં રહેતા પ્રભુ શ્રીરામના ભક્તના ઘરે સોનું, હીરા, પન્ના અને માણેક જડેલો દુર્લભ રામાયણ ગ્રંથ છે. 530 પાનાના આ રામાયણમાં 222 તોલા સોનાની શાહીથી રામાયણની ચોપાઈ લખાઈ છે. તેમાં 10 કિલો ચાંદી, 4000 હીરાની સાથે માણેક અને પન્ના જેવા રત્નોનો પણ પ્રયોગ કરવામાં આવ્યો છે. તેનું કવર 5-5 કિલો ચાંદીમાંથી બનાવાયું છે. દર રામનવમીએ ભક્તોને દર્શન કરાવાય છે. બાકીના દિવસોના બેંકમાં લોકરમાં રાખવામાં આવે છે. 43 વર્ષ પહેલા આ ગ્રંથ લખાયો હતો. સુવર્ણ રામાયણ અંગે રાજેશભાઈ રમેશભાઈ ભક્તએ જણાવ્યું હતું કે 1981માં તેમના દાદા અને પ્રભુ શ્રીરામના પરમ ભક્ત રામભાઈ ગોકર્ણભાઈ ભક્તાએ લખી હતી. રામભાઈ વિશેષ પુષ્ય નક્ષત્રમાં ગ્રંથ લખ્યો હતો. રામાયણ લખવામાં કુલ 9 મહિના અને 9 કલાકનો સમય થયો હતો. આ લખવામાં 12 લોકોએ સહકાર આપ્યો હતો. ચોપાઈ થકી 530 પાનામાં ભગવાન શ્રીરામનું જીવન ચરિત્ર દર્શાવાયું છે.
હવે એ તો એવું છે ને, રામને અમને ભગવાને દયા કરી, એમના ગુરુથીની સહાયથી થયેલું છે આ બધું, બાકી કોઈથી થાય એવું નથી. સોનાની સહી બધાને પૂછ્યું, તમે લોખંડને ગાળો કે સોનાને ગાળો ઘટ બની જાય. આ બિલકુલ પ્રવાહી, ખાલી ગંગાજળની અંદર જ આ સોનું 2.5 કિલો સોનું ભાવ જેમ દૂધપાક હલાવે ને તેવી રીતે, જેમ કે આખું દૂધપાક જેવું બનાવી દીધું. હિન્દી પેન કિત્તાથી જેવી રીતે લોકો આ રીતનું સોનું આ બનેલું.
કાકા, પેલી બારી બંધ કરી. જી, આ પુસ્તક આમાં કેટલા સોનું યુઝ થયું છે અને કેવી રીતે લખવામાં આવી હતી?
આધુનિક જમાના પ્રમાણે 9 જ કલાકની અંદર 530 પાનાનું પેન્ટિંગ, જેમ સાડીઓને પ્રિન્ટ કરે ને તેવી રીતે આ બધા દરેક દરેક પાનાનું પ્રિન્ટ અને પછી ઇંક રેડીને જેમ સાડીઓ પર રેડે ને તેવી રીતે આ બધા દરેક પાના ઉપર. એમને આઈડિયા તો બહુ મોટો હતો, નવું બધું પુસ્તકો બનાવવાના. અમેરિકાથી ઇંક મગાવેલી સોનાની, પણ પેલામાં પાથરે ને બીમની અંદર તો પીગળી જતું. એ તો જર્મનથી આ કાગળ આવેલો, એટલે પુસ્તક બનાવવાના હતા. નારાજ ભગવાને કંઈ નહીં. એક નાની છોકરી આવીને આપી ગયેલી રાત્રે કે આ કાગળ મગાવો અને એના પર આ રામાયણ લખો. તે આ રામાયણ અત્યારે
આમાં કેટલા હીરા વપરાય છે?
4000 હીરા જે ઉપર છે ને તે ચોખ્ખા 4000, અને દરેક પાના પર હીરાની ચૂર, એક પાના ઉપર હીરાની ચૂર બધી, અને પછી ડબલ ડબલ બટર પેપર, એક પેપરની અંદર 10,000 રામ રામ જપ, એટલે આખા રામાયણને 1.25 કરોડ જપ છે આની અંદર. 1.25 કરોડ એટલે તમે ધારેલું કરો, ત્યાં વિભીષણ લંકા પર આવેલા અયોધ્યામાં, તેમે કરી શકે.
ઓકે.